તો ખેડૂત ભાઈઓ, આ રીતના ઈયળની અત્યારે બધાયની સમસ્યા મગફળીમાં ઈ છે. હજી આ રીતના પાન ને જે ડાયરું હોત પણ ખાઈ જાય, જે કમરા છે એ, જે મગફળીના નવા ફૂટતા હોય એ. અત્યારે ઈયળનું બહુ રાવ છે મગફળીમાં અને આનું તાત્કાલિક રિઝલ્ટ આપણી જોતું હોય તો દેશી ઉપાય છે, વિડીયોમાં આગળ જોજો.
જી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે મગફળીમાં ઈયળ વિશે, જો કે અત્યારે ઈયળની બહુ સમસ્યા છે બધાયની, કે વરસાદ વરસે ને દવા પણ છાંટવાનો વેત નથી આવતો, જે છાંટીએ તો ધોવાઈ જતી હોય, એટલે કોઈ હિસાબે મેળ નથી ને ઈયળની આ વર્ષ બહુ રાવ આવી, એટલે કે સમસ્યા બહુ છે આ વર્ષે જે મગફળીમાં. અને મગફળીનું હાવ બધી પૂરું કરી દીધું આપણી. બધા આમાં કહેતા હોય કે અમારે ઈયળ વધારે છે. આપણી જે આનો જે ઈલાજ છે, જે દેશી ઈલાજ, એ આપણી તમને વિડીયોમાં આગળ શેર કર્યું અને આ ઈલાજ છે. અને જે આપણી આગળ વિડીયોમાં વાત કરી એ બધો જે મારો અનુભવ પ્રમાણે વાત કરી તમને, અને 100% રિઝલ્ટ જડી છે અને 100% નિયંત્રણ ઈયળનું આ જ છે ઉપાય. એથી તાત્કાલિક રિઝલ્ટ મળી છે ઈયળ સામે આપણી. એટલે વિડીયો આખો જોજો, જે વિડીયો કાપતા નહીં, નકર કાંક તમારે થોડોક વિડીયોમાં ભૂલ થાય તો રિઝલ્ટ નહીં જડે. એટલે પહેલેથી છેલ્લા સુધી વિડીયો જોજો, જેથી કરીને પૂરેપૂરો સમજાય અને એ રીતના તમે આમાં ઉપયોગ કર્યો મગફળીમાં તો ઈયળ 100% મરી જશે અને તાત્કાલિક રિઝલ્ટ જડીએ આપણી ઈયળમાં. તો પહેલાં એક વાત કરીએ ખેડૂત ભાઈઓ કે આપણી જે અનુભવ પ્રમાણે અત્યારે તમે જોયું હશે કે લગભગ બધાની મગફળીમાં ઈયળ છે જ, અને એકય વરસ નતા આવી એવી આ વરસ ઈયળ આવી મગફળીમાં, અને બહુ પુષ્કળ પ્રમાણમાં ઈયળનો અટેક છે અટાણી મગફળીમાં અને નુકસાની પણ બહુ છે. તો આમાં ઘણા ખેડૂત ભાઈઓના આપણી અનુભવ જાણ્યો, અલગ અલગ કંપનીની અલગ દવાઓ આવતી હોય, એટલે અમુક બીજી દવાની કંપનીની છાંટી હોય, અમુક બીજી દવા, અલગ અલગ કંપનીની દવાઓ બધાની છંટકાવ કર્યો તો કોઈની રિઝલ્ટ નથી આવ્યું જે મગફળીમાં. પણ આપણા પાસે એક દેશી ઉપાય છે મગફળીમાં, જે ઈયળના સામે રક્ષણ જડે અને નુકસાનમાંથી બચીએ આપણી. તો વિડીયો આગળ જોજો. અને જે વાત કરીએ પહેલા આપણી કે આમાં દવાઓનો ઉપયોગ કર્યો બધા ખેડૂત ભાઈ, તો કોઈને રિઝલ્ટ નથી જડ્યું, તો એનું કારણ પણ હોય, એક આપણી પણ ભૂલ હોય. તો એની વાત કરીએ પહેલા, પછી આપણી આગળ આનો દેશી ઉપાય બતાવીશું વિડીયોમાં.
કે આપણી દવા છાંટી હોય ને વરસાદ આવી ગયો હોય અને દવા ધોવાઈ ગઈ હોય તો એમાં પણ આપણી રિઝલ્ટ ન જડે. એટલે એમાં પણ આપણી ભૂલ થઈ ગઈ હોય તો ઠીક છે, એ તો કુદરતી હોય. અને બીજી વાત કરીએ કે કદાચ વરસાદ ન થયો હોય ને દવાનો રાઉન્ડ માર્યો હોય આપણી ઈરનો, ગમે એ દવાનો, ગમે એ કંપનીની ઈરની આવતી હોય ઈ, અને એમાંય પણ રિઝલ્ટ ન જડ્યું હોય તો કે એમાં આપણી ધારો કે વીઘે ઓછામાં ઓછા ત્રણ પંપ કરવા પડે આપણી. અત્યારે જો કે મગફળીનો ગ્રોથ વધારે હોય અને મગફળીનો ટાઈમ લાંબો થયો હોય અને સમય વધારે હોય મગફળીનો થયો હોય અટાણી, એટલે આપણી વીઘે ઓછામાં ઓછા ત્રણ પંપ તો કરવા જ પડે દવાના, તો જ આપણી રિઝલ્ટ કાયદેસર જડે. અને પછી આપણી એમાં 1.5થી 2 પંપમાં એક વીઘામાં દવા છાંટેલીએ તો એમાં પણ રિઝલ્ટ ન જડે. એનું કારણ છે કે મગફળી નાની હોય તો આપણી રિઝલ્ટ જડે, બાકી મોટી થઈ ગઈ હોય એટલે આપણી આમાં દવાનો છંટકાવ ઓછો થાય, એટલે મગફળીનો આમાં અટાણી ગુથાઈ ગઈ હોય એટલે દવા હરખી ના પૂગે નહીં, એટલે એ રીતના પણ આપણી ભૂલને કારણે પણ દવા ન લાગતી હોય. તો ખેડૂત ભાઈ, હવે આપણી વાત કરીએ જે દેશી ઉપાયનો, કે આમાં અત્યારે દેશી ઉપાય એક જ છે કે જે તાત્કાલિક આપણી રિઝલ્ટ જડે ઈર સામે. તો એની વાત કરીએ કે આપણી જે અત્યારે અમુક ખેડૂત ભાઈઓ સાંભળ્યું છે કે જે ગર છે અને બીજા નંબરમાં ઘઉંનો લોટ છે, જે જાડો લોટ કહીએ, તો ઘઉંનો લોટ ને ગર અને આપણી એના ભેગી દવા ભેરવવાની. તો એમાં દવા કઈ ભેરવવાની છે અને કેટલું પ્રમાણ રાખવાનું છે, આપણી કેટલા વીઘામાં કેટલું પ્રમાણથી આપણી છાંટવાનું બધું, એ આપણી આ યુટ્યુબમાં પહેલી વાર આપણી માહિતી દઈએ ચેનલમાં. આવી માહિતી ખેડૂત ભાઈઓ કોઈ નહીં દીધી હોય કે આપણી એટલા વીઘામાં એટલું પ્રમાણ રાખીને આપણે આ ઉપયોગ કરવાનો, જે આ ઘઉં ને લોટ ને દવાનો. તો ખેડૂત ભાઈઓ, ખાસ વિડીયો આગળ જોજો, આવી માહિતી કોઈ નહીં આપી હોય કે ભાઈ આપણી પહેલા એક ઘઉંનો લોટ અને દેશી ગોળ, બરાબર, ને એમાં દવા કઈ ભેરવવી, તો કે એક કોરાજન આવે, બાયોડિક્સા આવે, પ્રોફેના આવે, પછી બીજા અમુક મમરીના પેકેટમાં આવતા હોય, પાવડરના પેકેટમાં આવતા હોય, ઘણી જાતની દવાઓ હોય. તો આપણે અનુભવ પ્રમાણે વાત કરીએ કે અત્યારે કોરાજન આવે દવા, જે સામે બેસ્ટ કહીએ એનું રિઝલ્ટ. તો કોરાજનમાં અત્યારે બે ટાઈપની દવાઓ આવતી હોય. જે પહેલા આવતી એક 18% આવતી અને અટાણી એક આપણી આવે 48%, બરાબર. તો 48% આવે એનું રિઝલ્ટ તાત્કાલિક આવે, કેમ કે એનું ઝેર વધી જાય, ટકાવારી વધી જાય. અને જે 18% આવે એમાં ટૂંકમાં વાત કરીએ કે એક બે વસ્તુના જ તત્વ આવતું હોય અને એમાં લિક્વિડ આવતું હોય. અને અટાણે જે 48% છે એમાં ચાર પાંચ લિક્વિડ આવતા હોય ભેગા, એટલે એક દવામાંથી બધું કામ આપણી આમાં થઈ જાય.
તો હવે આપણે પ્રમાણની વાત કરીએ કે કેટલા વીઘામાં કેટલી લોટ, કેટલો ગોળ અને કેટલી દવા ભેરવવી. તો ખેડૂત ભાઈઓ, આપણી એક ઉદાહરણ તરીકે વાત કરીએ કે 15 વીઘા ખેતર હોય આપણું, 15 વીઘા ખેતરમાં આપણી લોટ છે ઘઉંનો એ 1.5 મણ લેવાનો અને ગોળ છે એ 5 કિલો લેવાનો અને કોરાજન દવા એ 150થી 200 ml હોય એટલે હાલે, બરાબર. એ આપણી 150થી 200 ગ્રામ હોય, કહીએ કે અડધો લીટરની જરૂર નહીં રહે 50 ગ્રામની, 150થી 200 ml હોય તો હાલે. તો ખેડૂત ભાઈઓ, આ ઘઉંનો લોટનો સમજ્યા તમે તો 15 વીઘામાં આપણી 1.5 મણ ઘઉંનો લોટ અને 5 કિલો ગોળ અને 150થી 200 ml આપણી કોરાજન જે દવા 48% આવે એ, અને ઓલી 18% પહેલાં આવતી. તો ખેડૂત ભાઈઓ, આનો આપણી છંટકાવ કરવાનો, જે આનો આપણી પંપમાં નાખીને નથી કરવાનો છંટકાવ, હાથેથી છંટકાવ કરવાનો છે. આપણી જે યુરિયા ખાતરને દેતા હોય એ રીતના છંટકાવ કરવાનો આપણી. એટલે તમારે જેટલા વીઘા હોય એ પ્રમાણે આમાં માપમાં તમે તમારી રીતના હિસાબ કરે અને ભેગું ભેરવે અને આમાં છાંટી દીજો મગફળીમાં, તાત્કાલિક રિઝલ્ટ મળી જાય ખેડૂત ભાઈઓ આનું. અને અથવા તો તમારે ખાલી ટેસ્ટિંગ કરવું હોય તો સવારે તમે ધારો કે જે નાના ખેડૂત છે એ તમે બપોર પછીના સમયમાં કરો તો વધારે સારું. એનું કારણ છે કે સાંજના ટાઈમમાં ઈર વધારે નીકળતી હોય બારોબાર અને વધારે આપણી આ મગફળીનું પાન ને બધા ખાવાનું કામ કરતું હોય. જે ઈર આવતી હોય આમાં જે લશ્કરી ને કાબરી ને જે કહે ઈ લીલી ઈર ને, તો તમે સાંજે ખાલી બત્તી કરે ને જોજો સાંજના સમયે, એટલે તમારે એમાં પુષ્કળ પ્રમાણમાં ઈર દેખાય, દિવસની નહીં દેખાય. એટલે નાના ખેડૂત હોય એને બપોર પછી સાંજ ટુકડો ટ્રાય કરવાની, આમાં છાંટવાનું, એટલે રિઝલ્ટ સારું આવે. જે ઈર છે એનું કામ ચાલુ કરવાનું, ટાઈમ થાય ત્યારે આપણી પણ એનો ટાઈમ ચાલુ કરી દઈએ કામ કરવાનું, એટલે તાર છંટકાવ કરવાનો, જે આમાં છાંટવાનું. તો ખેડૂત ભાઈઓ, આ રીતના તમે પણ મગફળીમાં ટ્રાય કરજો આના જે દેશી ઉપાય છે આ જે ગોળ ને ઘઉંનો લોટ ને. તો અને ખાસ કરીને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને કોમેન્ટમાં જણાવજો તમારો અનુભવ, જે તમે કઈ કઈ દવાનો છંટકાવ કર્યો અને કદાચ રિઝલ્ટ આવ્યું હોય અને ન આવ્યું હોય તો એ પણ જણાવજો કોમેન્ટમાં. અને આપણો વિડીયો કેવો લાગ્યો હોય એ પણ કોમેન્ટમાં જણાવજો. અને આ પદ્ધતિ એવું નહીં કે મને જ ખબર હોય, અમુક ખેડૂત ભાઈની પણ આ વસ્તુની ખબર હોય ને અનુભવ થયો હોય મારી જેમ, તો એ પણ ખેડૂત ભાઈઓ કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓને ખબર પડે કે ના ના, આ ખેડૂતો એ પ્રયોગ કર્યો અને રિઝલ્ટ જડ્યું. તો ખેડૂત ભાઈઓ, આ રીતના આપણી જે દેશી ઉપાય હતો એ મગફળીમાં તાત્કાલિક રિઝલ્ટ જડે અને ઈરનો નાશ થાય. તો ખેડૂત ભાઈઓ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.